શો લંબાવવામાં આવશે. તો ખુશ ખબર છે, જે લોકો ફ્લાવર શોમાં નથી જઈ શક્યા અને તે લોકો માટે ફ્લાવર શોમાં પ્રી વેડિંગ શૂટ પણ કરી શકાશે. 25,000 રૂપિયા ભરીને પ્રી વેડિંગ શૂટ પણ કરી શકશે. જે લોકોના આવનારા સમયમાં લગ્ન થવાના છે તે લોકો દૂર જાય એના કરતાં જો ફ્લાવર શોમાં તે લોકો પ્રી વેડિંગનું શૂટ કરાવવા માંગતા હોય તો તે લોકો માટે એક આ જાહેરાત કરવામાં આવી છે. કોઈ ફિલ્મનું શૂટિંગ કરવું હોય તો પણ કરી શકાશે. 1 લાખ રૂપિયા ભરીને ફિલ્મનું શૂટિંગ કરી શકાશે. 23 અને 24મી જાન્યુઆરી સુધી આ ફ્લાવર શૉ લંબાવવામાં આવ્યો છે.
flower show જે 22 તારીખે પૂરો થતો હતો તેને 2 દિવસ લંબાવવામાં આવ્યો છે, 23 અને 24 જાન્યુઆરી સુધી. તદુપરાંત પ્રી વેડિંગ માટે પણ ઘણાની ડિમાન્ડ આવેલી હતી, તો પ્રી વેડિંગ માટે 23 અને 24 તારીખે સવારના જે કલાક છે 7થી 8ના સમયગાળા દરમિયાન આ પ્રી વેડિંગ માટે જેને પણ મહાનગરમાંથી આવવું હોય એ ફ્લાવર શોની મુલાકાત લઈ શકશે. તેનું બુકિંગ શનિવારના દિવસથી શરૂ થઈ જશે, એટલે એને આધારે એને સ્લોટ આપવામાં આવશે ટાઈમનો. તદુપરાંત પિક્ચરના શૂટિંગ માટે પણ ઘણા લોકોની ડિમાન્ડ આવતી હતી, તો એના શૂટિંગ માટે પણ 23 અને 24 દરમિયાન આ ફ્લાવર શોની એ લોકો મુલાકાત લઈ શકશે. એના માટેના ચોક્કસ દર મહાનગરપાલિકાએ નિર્ધારિત કર્યા છે અને આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ જે દરો છે એને એપ્રુવ કરવામાં પણ આવ્યા. પ્રી વેડિંગ માટેનો જે સમયગાળો છે તેની અંદર તેના દર મહાનગરપાલિકા દ્વારા 25,000 રાખવામાં આવ્યા છે અને પિક્ચરના જે શૂટિંગ કરવું હોય તો એના દર 1 લાખ રૂપિયા જેટલા રાખવામાં આવ્યા છે. આમ નગરજનોમાંથી અથવા તો ગમે ત્યાંથી જેને પ્રી વેડિંગ માટે ફ્લાવર શોની મુલાકાત લેવી હોય તેને આટલા નિર્ધારિત દરની અંદર એ શનિવાર